જો મિત્રો, આ દેશી ગામડાની મોજ. આ બકરા સરીને નીકળ્યા છે. આ દેશી ગામડાની મોજ છે. આ ગામડાની મોજ હો, આ ગામડાનું જીવન. તો મિત્રો, આગળ બ્લોગમાં જોડાયેલા રહેજો. મૂંગા પશુ પ્રાણી અને ગામડાનું સામાજિક જીવન કઈ રીતનું હોય તો તમને આગળ આગળ આપણે બ્લોગમાં બતાવતા જાઉં. અબોલ પશુ. ને મિત્રો, આપણે આવ્યા છે એક બીજા કામે, દેશી ઉપચાર માટે. તો જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં, તે પણ તમને બતાવશું. જો મિત્રો, આપણે શું ગોતવા આવ્યા હતા એ તમને બતાવી દઈએ છે. આપણે આ કુંવર ગોતી છે, કેતકીની કુંવર કહેવાય. આ દેશી ઉપચાર કે આનું કંઈક રસ કાઢીને બયો બૈરાઓ માથામાં નાખે તો એટલી ઠંડક આપે છે કે મગજની ગરમી હોય, સફેદ વાળ થતા અટકાવે છે. એવા ઘણા પ્રકારના ફાયદા કરે છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આ બે મૂરિયા હવે તો જો કે ગામડામાંથી આ નષ્ટ થતી જાય છે ને આ બે મૂરિયા આપણે થડ પકડીને ઉપાડ્યા તો એટલી નીકળી છે. હવે આગળ તમને બતાવશું કે આનું શું થાય છે. અને આપણે જો મૂળિયા હતા, અવડા મોટા મૂળિયા હતા, એ કાપી અને વ્યવસ્થિત કરી લીધા છે. હવે ભરી લઈએ છે, એ આપણી સાથે ઠેલી છે તેમાં. મિત્રો, આપણે જે કુંવર ગોતવા ગયા હતા, કેતકીની કુંવર, એ આપણે પહેલાં તમને બતાવતા ભૂલી ગયા, એટલે પાછળથી બતાવીએ છે કે એ કુંવરનું આપણે ઘરે પણ વાવેલ છે કે એનાથી બાઈઓને બૈરાઓને મગજમાં કે માલી ઓલું કરે માલિશ એની, એટલે ગરમી હોય તો ઠંડક બહુ આપે છે. બૈરાઓ માટે ખાસ દેશી ઉપચાર છે આ. તો મિત્રો, આવી ગયા છે અત્યારે આપણે આપણા ગામમાં. અમારા માતાજી સત્યાઈમાનું મંદિર છે તે તમને બતાવીએ છીએ. જય સત્યાઈમાં. હાસું નામ તો સોનબાઈમાં છે. સત્યાઈમાના દર્શન કરાવીએ.
બે બાજુ દ્વાર પડશે ને માતાજી થોડુંક અંધારું છે અહીંયા. તો મિત્રો, નોરતા તો દીવો ચાલુ છે માતાજીનો. પ્રકાશના હિસાબે કાયદેસર તો તમે જોઈએ એવું ચોખ્ખું નથી દેખાતું. આપણે આ માતાજીનું ઉપર ઘુમ્મટનું ડેકોરેશન સિરીઝ પણ અમારા ભાઈએ ગોઠવેલ છે અને દીવો ચાલુ છે. સાથે આ દાનપેટી, બેસવાના સરસ મજાના મજાના તકિયા પણ છે બેસવા માટે. તો મિત્રો, આવ્યા છે તો આપણે માતાજીને બે અગરબત્તી કરતા જઈએ. જય સત્ય, જય સત્ય. તો ભાઈઓ, આપણે માતાજીને દર્શન કરી અને અગરબત્તી પ્રગટાવી છે તે તમને બતાવી કે અમારા સત્યમાં તો હાજરા હાજર જ છે. જો કોઈ ભાઈઓને કે કોઈને આંખમાં કણું પડ્યું હોય કે આંખ ઉઠી હોય તો અમારા મ્યાત્રા પરિવારનો કોઈ પણ વ્યક્તિ ત્રણ ટેમ પાણી છાંટી દે એટલે માતાજીની દયાથી એની આંખ મટી જાય છે તાત્કાલિક. દવાખાને પણ જવું પડતું નથી. એવું અમારા માતાજીનું સત્યાઈમાનું સોનબાઈમાનું સત છે. અને ખાલી તમે એનું આપણે કોઈ લેવામાં નથી આવતું કે અમે હું ખુદ પણ પાણી છાંટું છું, ઘણા એને લોકોને છાંટેલ છે ને એમ કહીએ છીએ કે માતાજીનો આંખ મટી જાય એટલે તમે શ્રીફળ વધારી દેજો, એટલે બધું એમાં આવી જાય. અને સાક્ષાત હાજર છે અમારા સત્યાઈમાં. તો મિત્રો, આગળ બ્લોગમાં જોડાયેલ રહેજો. જય મુરલીધર, જય સત્યાઈમાં. આપણે માતાજીના દર્શન કરી અને જારી બંધ કરી દીધી છે અને તાળું મારી દીધું. હમણાં અમારા ભાઈ આરતી કરવા તો આવશે, તો આગળ જોડાયેલ રહેજો બ્લોગમાં મિત્રો. તો અમારા માતાજીનું મંદિર તમને સીધું બતાવી દીધું. મારા બાજુ માતાજીના મંદિરની બાજુમાં કાપડી પરિવારના માતા સતિયાઈમાં છે. આ પણ મંદિર બહુ સરસ બનાવેલ છે બાપુએ, કાપડી પરિવારે. આપણે પણ માતાજીના દર્શન કર્યા, તમને પણ કરાવીએ. જય સતિયાઈમાં. આ માતાજીનું નામ તો આપણને ખબર નથી. અહીંયા આપણે શ્રીફળ વધારવાનું પણ સ્ટેન્ડ ગોઠવેલ છે, નળ સ્ટેન્ડ પણ રાખેલ છે, નળ કનેક્શન લીધેલું છે. ક્યાંય સાફ સફાઈ કરવી હોય તો માતાજીનું આપણે કોઈ નોરતા ખાતે આવતું હોય તો સાફ સફાઈ તો એ વિશે નળ પાણી આવતું હોય ત્યારે નળ કનેક્શન એ કારણે ફિટ કરેલ છે.
ચાલો મિત્રો, હવે આપણે બ્લોગને વિરામ આપીએ છીએ. જય સત્યાઈમાં, જય સોનબાઈમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને રોજ તો આપણો એવો નિયમ છે કે ઘરે આવીને આપણે બે ટાઈમ દીવાબત્તી કરવાના માતાજીના અને બધા ભગવાનના. તો હવે આપણે દીવાબત્તી કરી લઈએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે માતાજીનો દવો પ્રગટાવી લીધો છે અને અગરબત્તી કરી. હાલો, માતાજીના સ્મરણ કરી લઈએ પાંચ મિનિટ. તો મિત્રો, આપણા વિડીયાને હવે વિરામ આપીએ છીએ અને માતાજીના દીપ દીવાબત્તી થઈ ગયા છે. અને આપણો વીડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.